રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને? હજી વાગ્યા સાડા ત્રણ. અમે બધા તો ઊંઘી જતા, ઊંઘીને ઉઠ્યા ને હોય આદિને તો વાંચવા બેસી જાય, પરીક્ષા હા બે નહીં. આર્યન ભાઈ કાલ આયા અને વાંચવા બેઠા હે, એમને પરીક્ષા હા, આદિને પરીક્ષા. તે બધા સોફામાં તો એકલા ચોપડા જ ફેલાયેલા પડે. ખાત વાંચતા વાંચતા ભૂખ લાગી છે એટલે ખાવા બેઠા હે.
બહાર ચો વધારે બેઠા, સાપડું ચો કરીને બેઠા.
હા હા, કપા નહીં વાળ તો આમ તો કે કપાનો તો એમને કે કામ કર, રવિવારે સવારના કપાઈ યાર, એટલે નાવાનું થઈ જાય, બધું થઈ જાય. તો વાળે જેટલા જેટલા બધા વાળ વધારે અને કપાવાનો ટાઈમ મળતો નહીં એમને.
ઉતર પછી કપાય જ નહીં.
ઉત્તરાયણ પર કપાયા હતા નતા કપાયા? અને હોય આપણે ચા બનાવી હ ભજીની. ઉત્તરાયણ પર કપાયા હતા ના, પ્રવાસ જો તારા કપાયા હતા, ખાસ્યું થયું ને. અને હવે અમારા સાહેબ તો ઊંઘી જતા તો ઉઠ્યા હે. તે હવે ચા બનાવી, નાસ્તો. આપણા કપડાં ઢગલો હતો ઉપર એટલે હુકવાઈ ને નીચે આ તો બધા હું અંદરથી વાળી લઈ જઈ. આર્યન બધા થેલો ભરીને લાવ્યો તો ધોવાનો. ત્યાં તો હળા પાંચ વાગે ઉઠ્યો તો હું તો હળા પાંચે ઉઠી હતી. હમણાં આદિ પપ્પા તો હળા પાંચે તો હેડે જ તા સ્કૂલ તૈયાર થઈને વહેલા વહેલા. બાર બાર હન તોતર તોતર રમું હું ખોલવા દે દરવાજો હેઠતા થેલું તો. ફ્રેન્ડ્સ હોય તો બધા રમું છોકરા અમાર. એ શું કરો લે?
પણ ઓલા સાઈડ રમો ને સુમા. અહીંયા ચા કોઈ છે? હા, અહીંયા કશું નહીં, અહીંયા રમો હેડો.
શું કરો?
બનાવે મસ્ત.
જેવા થયા હી લે તો શું બનાવ્યું?
ઓલી સાઈડ રમો. કુવા બનાવે, કુવા.
હમ
કુવા. ઓલો પિંજે બનાવી, પિંજે બનાવી.
ગંધા તો પાણીથી બનાવ્યું. ભાગવાનું હોય કે નહીં ભાગવાનું? લે નહીં ભાગવાનું. રેવા પાણી બહાર ડાય કોણ ગંધાતું હો? એવું બનાવી આવું તાર. તો ફ્રેન્ડ્સ, આ તો અમારા છોકરા બધા બહાર માટી મેકલા રમું. તમે જો ઊંઝો પર.
અહીંયા નહીં પિંજે છે
હા
પેલો એ.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે ચા બા બનાવી દઈએ. ચા તો બને છે એટલે દૂધ રેડવાનું અંદર. અને હવે મળીએ થોડી વાર રહી. તો ફ્રેન્ડ્સ, જો હજી આપણે તો બજારમાં જતો અને પીઝાનો પ્રોગ્રામ છે આજ તો, તે છોકરા તો પીઝાના રોટલા અને બીજું બધું વસ્તુ લેવા જતો સોસને, તો લઈને તો આવી જઈએ ને. આ છોકરા તો પીઝા બનાવે અમારા આદિ નારી
પેલા કરીએ.
ચીઝ સોણી નાખી, સોણી નાખી.
ચીજ એટલે ચીજ પેલું કરું છે અને આ બે જણા પીઝા મને નહીં બનાવી દેતા, હું અને હીરા બેના બે ગયા બે જણા.
આદિભાઈ પ્રોગ્રામ ચાલુ
બે આઈ નહીં
ચાલુ કરાવતા ભાઈ.
અને ઓવનમાં બનાવવાના હે, તે તો ઓવન ત્યારે તો પ્લગ જ નહીં, તે હોય કે નેચું જ ઉતારવું પડ્યું.
બે
હવે લોના ખહાડીને શીખર નેચા આવક નહીં આવતું ચમચમ. તો હવે જોવું પડશે, એ નેચા આવી જાય તો વાંધો નહીં. અને બે જણા તો બેસી ગયા, તે મારો તો વારો આવે એમ જ નહીં આજ તો લાગે.
તો રસોઈયા બદલી ગયા.
એક રસોઈયા હવે બેઠા પણ એ રસોઈયા બેસી રહ્યા.
તો ફ્રેન્ડ, અહીંયા અમારા આર્યન આદિભાઈ પીઝા બનાવવા બેઠા છે. એની મમ્મી પેલો ઓવનનું સેટિંગ કરે છે.
આદિવાસી લગન
તો ચલો ચાલુ કરો બેટા. હાલો તાણ તમારે કેવો પીઝા બને હું જોઉં.
માર્ગેરીટા પીઝા
પહેલાં શું કરવાનું?
માર્ગેરીટા પીઝા બનાવીએ છીએ, માર્ગેરીટા પીઝા સિમ્પલ.
સ્ટાર્ટ. હા,
તો આ બટર
લગાવવા બટર
બટર હ
બટર અને પેશીથી લેવાનું થોડું.
પિંચી હે
ઇંચી
કલર કરવાનો થોડો
પછી ઉપર ઉપર
કલર કરી દેવાનો,
બટર કલર.
બટર કલર કરો.
બસ ચાલશે,
એટલે છોટન થોડું માપે જ કરજે.
બસ યાર.
હવે ઉપર પીઝા પાસ્તા સોસ.
પછી શું નાખ્યું? ભલે સોસ.
હા.
તો ફ્રેન્ડ, અહીંયા જો પહેલાં બટર લગાવી, પછી સોસ ઉપર લગાવ્યો છે. હવે એને થોડો ફેલાઈ ગયો ચારે બાજુ, રાઉન્ડ એન્ડ રાઉન્ડ.
ઓછું બસ કહેજે.
તો ફ્રેન્ડ, આ તો આદિ આર્યન તો પીઝા ખાઈ રહ્યા. હવે મમ્મી બનાવે છે વેજીટેબલ પીઝા.
હું તો બધું મારે મને સાદા ના ભાવ.
સાદા નતા ભાવતા, આવું બનાવવાની તૈયારી કરી એમને. અને અહીંયા પહેલાં શું નાખ્યું? ચીઝ નાખી,
ચીઝ નાખી પેલા, ના ના, પેલા બટર લગાવ્યું, પછી આ સોસ લગાવ્યો, પછી ચીઝ નાખી, હવે આ વેજીટેબલ મરચાં, ટોમેટા, ડુંગળી બધું સમારી.
બટર, હમ સોસ લગાવ્યો, હા ચીઝ નાખી, હમ બધું નાખેલું તો સારું લાગે. આ તો આ તો છોકરો તો
હા, આમાં આદિ આર્યનને તો સિમ્પલ જ ભાવે, સાદું છે.
એ સિમ્પલ જ અંદર બને છે, ચાલુ જ છે.
જજે પેલો આદિ ભાઈ બનાવે.
કે આદિ નહીં ગયા હવે ના પડે
કે આદિ આદિ ભાઈ બનાવે
કે નહીં. આજે પેલા સાહેબ ટ્યુશન ચાલે છે,
કે અંદર કે કોમ હોય તો કે કી.
ટ્યુશન ચાલુ હતી ના કોઈ કોમ નહીં, નહીં ટ્યુશન ખાલી ચાલુ કહી દેજે.
તો આપણે બધું જો આપણે તો ભરી બધા મસાલા વેજીટેબલ ફૂલ જ ભરી ગયું.
વેજીટેબલ ફૂલ બધો ભરાઈ ગયો અંદર. હા, ડુંગળી, ટોમેટો અને શિમલા મરચું,
શિમલા મરચ
શિમલા મિર્ચ પણ મેલ દીધું અંદર, અને એનો ટેસ્ટ થોડો અલગ લાગશે.
એને જો કેટલું બધું લાગે.
તો મસ્ત મજાનું સજાઈ દીધું.
એને તો
હવે ઉપર એના પર કોઈ નાખવાનું
આ રોટલો આવી દેવાનો.
ચીલી ફ્લેક્સ એ
તો ચીલી ફ્લેક્સનો ઢગલો ઉપર થઈ ગયો.
આ તો ચીકુ
તીખું થોડું નાખી દે ભાઈ, નહીં તો વાંધો નહીં, ચાલશે, એ તો સેટ થઈ
ચીકુ
હવે
જાય. આ છેલ્લે એના પર આપણે કરવાનું છે ચીઝનું શેણી નાખી, સરસ મસ્ત દેખાય છે.
ચીઝ.
એટલે હું મસ્ત બની
તો હેડા ફ્રેન્ડ્સ, હવે આપણે આપણે તો જો મસ્ત મજાનો સરસ મજાનો વેજીટેબલ નાખી અને પીઝો બનાવી દીધો હે. અને હવે ઓવનમાં મૂક્યું, ચાલુ પેલો થઈ ગયો.
ઓન ગરમ
આર્યન લઈ લે તારો
એ કાઢેલું
કેટેલ
થોડો એને ફ્રેન્ડ અંદર મૂકવાનું છે, ગમે કીધી હતા અંદર. ફ્રેન્ડ, આ પીઝા તો સજાઈ દીધો હ. હવે આપણે એને મેળવાનો છે ઓવનમાં. એક પીઝા બહાર કાઢવાનો છે, એ કાઢી દે. એટલે આજે ભાઈ તમારો પીઝા બનીને તૈયાર થઈ ગયો.
પણ પેલું લાય આર્યન, મને પર મૂકી દઉં ગરમ
મને ભાઈ કીધું ગરમ ને ગરમ, હા
ચમચી.
ગરમ એટલું થયો, બહુ થયો છે માપનું નહીં.
કશું ગરમ.
મમ્મીને તો લાગતો જ નહીં.
તો અરે ચીઝ પિઝા હા ને પેલો veg vegetarian veg veg pizza હા, વેજ પીઝા મેળ્યો અંદર.
તો ફ્રેન્ડ્સ, આપણે હવે
ઓવનમાં ચલો ટાઈમિંગ આલો પાંચ મિનિટ કે દસ મિનિટ?
દસ મિનિટ આલુ પડે.
દસ મિનિટ ટાઈમિંગ આપી દો. જો બળે નહીં, ટાઈમિંગ આપી દે.
ઈ ભૂલી ગયો છે મંગાવું.
આ દસ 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 મિનિટનો ટાઈમ, તો દસ મિનિટનું ટાઈમિંગ આપી દીધું હો અને આપણું કામ ચાલુ. રેડી?
હવે હાથ ધોઈ હું પેલા બધું ઠેકાણું કરું.
તો ફ્રેન્ડ, દસ મિનિટ થઈ ગઈ અને હવે આપણો પિઝા બનીને બહાર નીકળી જશે.
ગરમ છે.
ગરમ હશે થોડું. પેલું લે, કપડું લે, કપડાં બંધ જાઓ પકડો. એ આપણે પેલા ગ્લોઝ લાવવા પડશે, વાપરાતા રહીને ચાલે.
પીઝા મેં
તો જો ફ્રેન્ડ્સ, આપણા પિઝા બનીને નીકળી ગયા છે બારે. ચકાચક લાગે છે. જો ફ્રેન્ડ, તમે કેવો લાગે તમે કોમેન્ટ કરજો. હા, સુપર. તો આ વેજ પીઝા બનાવી દીધા છે અમે. અંદર ઘણું બધું નાખ્યું અને અને કટિંગ થાય છે હવે.
હવે થાય છે કટિંગ.
હમ ગરમ
ગરમ જ છે.
કટિંગ થાય ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ, અહીંયા કટિંગ ચાલુ હોય. લે,
થઈ ગયું, કટ કરી દે તને.
થઈ ગયું કટિંગ? થઈ ગયું કટિંગ?
હવ.
તો કટિંગ કરીને આપણે ખાઈ લઈએ.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો જો હવાના સાડા સાત થયા હે ને અમે તો આજ તો વહેલા ઉઠ્યા, શનિવાર હ અને બધા સ્કૂલ જવાનું હતું વહેલા, એટલે બધા સ્કૂલ જવા નીકળી ગયા હું આદિ બધા. અને હવે આપણે કાલના વિડીયોને એન્ડ કર્યો નહીં, તો હેડા ફ્રેન્ડ્સ, હવે વિડીયો એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોનો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.